બનાસકાંઠા જિલ્લામાં ભારતમાલાના અસરગ્રસ્ત ખેડૂતોએ ધ્વજવંદન કર્યું. કાંકરેજ તાલુકાના નેશનલ હાઇવે ઉપર ખીમાણા ચેખલા વચ્ચે ભારતમાલા અધિકારીઓએ સર્વે કરેલ ખૂંટના જોડે કર્યું ધ્વજવંદન. ખેડૂતોને 22 તો એને કરેલી જમીનને 4500 રૂપિયા આપવામાં આવતા હોવાથી ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ. મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો અને ખેડૂતો ઉમટી પડ્યા. ખેડૂતોએ રેલી યોજી અને જમીન ઉપર ચિત્ર દોરી વિરોધ પ્રદર્શન કર્યું. તાત્કાલિક ધોરણે ભારતમાલાના અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર આપવાની કરી માંગ.
થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે જે અમારે થરાદથી કાંકરેજ તાલુકા સુધી 4 તાલુકા છે, એમાં અમે આજ 4 વર્ષથી અમારી લડાઈ ચાલુ છે. અમારું સરકાર કોઈ પણ હાલ વાપરતી નહીં. અમે બધા નેતાઓ પાસે રજૂઆત કરી અને થાકી ગયા. જ્યાં સુધી અમારી આ જમીનની બજાર કિંમત, વેલ્યુએશન કિંમત નક્કી નહીં થાય ત્યાં સુધી અમે ખેતરમાં કોઈ અધિકારીની કે કોઈ કર્મચારીને અંદર નહીં આવવા દઈએ. અને જો અમને 22થી 25 રૂપિયા મળતા હોય તો ઉદ્યોગપતિને 4500 રૂપિયા કેમ? આટલો અન્યાય હરાર નીકળી રહ્યો છે. અમે હવે કોઈ પણ ભોગે બેહવાના નહીં. જો અમારી જમીનની મૂળ કિંમત નહીં મળે એટલે ઘડી અમે આંદોલન ચાલુ રાખશું. જ્યાં સુધી ગાંધીનગર, દિલ્હી ગમે ત્યાં જવું પડશે ત્યાં જશું, પણ અમે કોઈ પણ મફતના ભાવે જમીન નહીં આપીએ.
ઓગસ્ટના પાવન અવસરે અમે બધા ખેડૂતોએ સાથે મળી અને એક અનોખું સરકારને બતાવવાનો પ્રયાસ કર્યો છે કે આપણે આ પાવન અવસરે જય જવાન જય કિસાનના નારાથી ખેડૂતને સન્માનિત કરવામાં આવેલ છે, પણ ખેડૂત હજુ સુધી સ્વતંત્ર નથી. પોતાની જમીનનો પણ ભાવ એ નક્કી કરી શકતો નથી, પોતાના અનાજનો ભાવ નક્કી કરી શકતો નથી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીં હાઈવે ટચ જમીન છે. આ જો લોકલ વેચવા જાય આ ખેડૂત તો એમને બહુ મોટું વળતર મળે છે અને અહીંયા એમને 22 રૂપિયા સરકારે વળતર આપ્યું છે, જે એક નજીવું વળતર છે, છાશ અને પાણીના ભાવનું વળતર છે. તો સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે અમારી માંગ સ્વીકારે અને નહીતર ટૂંક સમયમાં અમારે ગાંધીનગર જવું પડે તો <clears throat> જશું અને ઉગ્ર આંદોલન ટ્રેક્ટરની રેલી સ્વરૂપે કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજે અહીંયા ભારતમાલાના પ્રોજેક્ટની અંદર જે ખૂંટ મારેલો છે એ જગ્યાએ ધ્વજવંદન કરી અને સરકારનો પ્રતિકાત્મક વિરોધ દર્શાવ્યો છે ખેડૂતોએ. અને અહીંયા અમે એક રજૂ કર્યું છે એક ચિત્ર દોરીને કે ભાઈ આ બાજુ અમારો ગરીબ ખેડૂત, ગરીબ નહીં પણ લાચાર ખેડૂત, લાચાર એટલા માટે કે આ પાંગળી સરકાર, નફ્ફટ નટારી સરકાર ખેડૂતનું સાંભળતી નથી. જ્યારે એને કરેલા ભાજપના મળતિયાઓ અને અન્ય પાર્ટીઓના મળતિયાઓની જમીન જો 4500 રૂપિયા ખરીદી શકતી હોય તો ખેડૂતને આ અહીંયા હાઈવે ટચ જમીન છે જેનો ભાવ સામાન્ય રીતે 400થી 500 રૂપિયા સ્ક્વેર ફીટ હોય, એટલે સ્ક્વેર મીટરનો ભાવ 10,000થી લઈને 15,000 સુધીનો ભાવ હોય, એ ખેડૂતને માત્ર 20 રૂપિયાનો ભાવ ચૂકવવી અને જે આ સરકાર ગેરરીતિ કરી રહી છે, ખેડૂત સાથે જે ખરાબ વર્તન કરી રહી છે, જે ખેડૂતને ભોગવવું પડે છે, એના વિરુદ્ધમાં આજે આ પ્રોગ્રામ કર્યો હતો.